હેલો ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું રીંગણનો ઓળો. ઠંડી પડતી હોય એટલે આપણને સેજે રીંગણનો ઓળો અને એવું યાદ આવે બાજરીનો રોટલો, અને બાજરીના રોટલા સાથે આ રીંગણનો ઓળો એટલો સરસ ટેસ્ટી લાગે છે અને પાછો ફટાફટ બની જશે અને ખૂબ જ ટેસ્ટી ઓળો કેવી રીતે બનાવવો ચાલો જોઈ લઈએ. રીંગણનો ઓળો બનાવવા માટે અહીંયા આપણે લગભગ ત્રણસો ગ્રામ જેવડું રીંગણ છે, તેને આ જ રીતે ઉપરનો ભાગ દૂર કરી દેશું અને તેમાં આપણે કટ લગાવી દેશું, જેથી કરીને કંઈ સડેલું હોય તો ખબર પડી જાય. અહીંયા આપણે બે કટ લગાવી દેશું. તેની ઉપર જ આપણે તેલ લગાવી દેશું, જેથી કરીને એકદમ સરસ શેકાઈ જાય અને શેકાઈ ગયા પછી તેની સ્કીન એકદમ સરસથી ઉતરી જાય. આને આપણે શેકવા મૂકી દઈએ. ગેસની ઉપર એક સ્ટેન્ડ લઈ અને તેની ઉપર જ આપણે શેકશું, જેથી કરીને ચારે બાજુથી એકદમ સરખું શેકાઈ જાય. ફેરવતા જાશું અને શેકતા જાશું, થોડું થોડું થાય એટલે સાઈડ ચેન્જ કરી દેવાની. બધી બાજુ ફેરવતા ફેરવતા આપણું રીંગણ એકદમ સરસ શેકાઈ ગયું છે. અહીં તમે જોઈ શકો છો. અહીંયા આપણે જોઈએ તો એકદમ સરસ અંદરથી પણ શેકાઈ ગયું છે. આને લઈ અને એની સ્કીન દૂર કરશું. ધીમે ધીમે આ રીતના ગરમ હોય એટલે ધ્યાન રાખી અને ઉતારતું જવાનું. રીંગણની સ્કીન દૂર થઈ ગયા પછી આપણે ફરી પાછું ચેક કરી લેવાનું કે ક્યાંય સડેલો ભાગ તો નથી ને. એને એકદમ ચમચાની મદદથી આ રીતે આપણે છૂંદો કરી નાખશું. અહીંયા ડીટીયાનો ભાગ પણ આપણે દૂર કરી દીધો છે, તમે જોઈ શકો છો, અને ચમચાથી જ એકદમ સરસ થઈ ગયું છે. વઘારની તૈયારી કરીએ. એક પેન લઈને તેમાં ત્રણથી ચાર ટેબલ સ્પૂન ઓઇલ લેશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં લઈ લેશું થોડીક રાઈ. રાઈ થઈ જાય એટલે હાફ ટી સ્પૂન જીરું લેશું, ચપટી હિંગ લઈ લેશું અને તેમાં આપણે લઈ લેશું આદું. આદુને એકદમ સરસ છીણી અને લઈ લેવાનું. તેમાં જ આપણે લીલું લસણ લીધું છે. અત્યારે લસણની, લીલું લસણ, લીલી ડુંગળીની સિઝન હોય એટલે ઓળો ખૂબ જ સરસ થાય છે. લસણને સાતળી લીધા પછી અહીંયા લીલી ડુંગળી, લીલી ડુંગળીનો ભાગ છે અને પાછળ આપણે ગ્રીન ભાગ લીધો છે, સ્પ્રિંગ ઓનિયન. લીલી ડુંગળીનો ગ્રીન ભાગ લેશું એટલે એકદમ સરસ ટેસ્ટી એવો આપણો ઓળો લાગશે. નમક નાખી અને થવા દેશું, જેથી કરીને આપણી ડુંગળી એકદમ સરસથી થઈ જાય. નમકનું પ્રમાણ થોડુંક વધારે લઈ લેશું, જેથી કરીને પાછળથી એડ ના કરવું પડે. ડુંગળી બ્રાઉન થઈ જાય ત્યાં સુધી થવા દઈએ. ડુંગળી આપણી એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે ત્યારે જ આપણે લઈ લેવાના છે વટાણા. વટાણાને મેં બોઇલ કરીને લીધા છે. જો તમારે કાચા લેવાના હોય તો તેલમાં જ પહેલાં વટાણાને ફોડી લેવાના, જેથી કરીને એકદમ સરસ સોફ્ટ થઈ જાય.
રીંગણના ઓળામાં વટાણા ખૂબ જ સરસ લાગશે, તમે પણ ટ્રાય ચોક્કસ કરજો. અહીંયા આપણે લઈ લેશું બે નંગ ટામેટા, તેમાં જ આપણે લઈ લેશું બે ટીસ્પૂન લાલ મરચું પાવડર. અહીં લાલ મરચું પાવડર તમારા ટેસ્ટ પ્રમાણે તમે લઈ શકો છો. મરચું કેવું તીખું છે એ રીતના લેવું. હાફ ટીસ્પૂન હળદર પાવડર, બે ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર અને એકદમ સરસથી બધું મિક્સ કરી દેશું. બધું મિક્સ થઈ જાય એટલે ઢાંકણ ઢાંકી અને થોડીક વાર થવા દેશું. થોડી વાર પછી જોશું તો અહીં સાઈડ સાઈડમાંથી તેલ બધું છૂટું પડી ગયું છે. ટામેટા પણ આપણા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તે જ દરમિયાન આપણે રીંગણ લેવાનું. રીંગણ શેકી અને તેની સ્કીન દૂર કરી અને પછી ક્યારેય રીંગણને ધોવાનું નથી. રીંગણને જો ધોઈ લેશું તો તેનો ટેસ્ટ નહીં આવે. થોડો થોડો સ્કીનનો ભાગ ભલે રહી જાય પણ રીંગણને ક્યારેય ધોવું નહીં. બધું જ મિક્સ કરી દીધા પછી છેલ્લે આપણે લઈ લેવાના છે લીલા ધાણા. ફ્લેમને બંધ કરી દેશું. ઓળો આપણો તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા રીંગણનો ઓળો તૈયાર છે. ગરમા ગરમ બાજરીના રોટલા સાથે સર્વ કરો અને રેસીપી સારી લાગે તો તમારા રિવ્યૂ મારી સાથે ચોક્કસ શેર કરો. કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.